શ્રાવણના સોમવાર અને પર્યુષણ પર્વને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. માંસ, મચ્છી અને મટનની દુકાન બંધ કરવા માટેનો આદેશ. આગામી દિવસોમાં રક્ષાબંધન અને જન્માષ્ટમીના પણ તહેવાર આવશે. કતલખાનાની સાથે માંસ મટનની દુકાન બંધ રાખવા માટેની સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા નિર્ણય લેવામાં આવ્યો છે. જે રીતના આગામી સમયમાં તહેવારો છે, શ્રાવણ માસ અને સાથે જ પર્યુષણનો પર્વ છે, જેને લઈને કતલખાના બંધ રાખવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં જ્યાં સુધી તહેવારો સંપન્ન ન થઈ જાય, રક્ષાબંધન આવી રહ્યું છે, જન્માષ્ટમી આવી રહી છે, તેને લઈને કતલખાનાની સાથે માંસ મટનની દુકાન બંધ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે ફોનલાઈન પર. રાકેશ, સુરત મહાનગરપાલિકા દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી તહેવારોને ધ્યાને લઈને માંસ, મચ્છી અને મટનની દુકાન બંધ રાખવા આદેશ, શું વધુ વિગતો?
જી બિલકુલ, જે પ્રમાણે આગામી દિવસોની અંદર જે હિન્દુ ધર્મના જે તહેવારો પણ આવી રહ્યા છે અને હાલ પર્યુષણ પર્વ પણ ચાલી રહ્યો છે, તેને જોતા સુરત મહાનગરપાલિકા દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને પાલિકા દ્વારા જે કતલખાના છે તેની સાથે સાથે માંસ, મચ્છી અને મટનનું વેચાણ કરતી દુકાનો પણ આ સમય દરમિયાન બંધ રાખવા માટેના આદેશ છે તે આપવામાં આવ્યો છે અને આ માટેનું એક પરિપત્ર પણ છે તે હાલ જાહેર કરવામાં આવ્યું છે. પર્યુષણ પર્વની સાથે રક્ષાબંધન, 15મી ઓગસ્ટ સહિતના તહેવારો આવી રહ્યા છે અને તેને જોતા આ નિર્ણય લેવાની ફરજ છે તે પાલિકાએ પડી છે. જી.
આભાર રાકેશ, સમગ્ર વિગતો બદલ.